નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વીડિયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. સફેદ તલની બજારો સ્ટેબલ હતી, પરંતુ મિત્રો, કાળા તલની બજારમાં ભાવ તૂટી ગયા હતા. તો ત્રણ દિવસમાં મિત્રો આવેલી તેજીમાં આજે ખાડો પડ્યો હતો અને એક જ દિવસમાં રૂપિયા ત્રણસો તૂટી ગયા હતા. અને તલની બજારમાં આગામી દિવસોમાં કેવી વેચવાલી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ સફેદમાં નથી, પરંતુ મિત્રો, કાળા તલમાં અફરાતફરી ચાલુ રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. આપણે મિત્રો રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં સફેદ તલની આઠસો કટ્ટાની આવક થઈ હતી અને યાર્ડમાં કુલ પંદરસો કટ્ટા પેન્ડિંગ પડ્યા છે. જેમાં ભાવ મીડિયમ હલ્દમાં વાત કરીએ તો રૂપિયા સોળસોથી લઈને રૂપિયા અઢારસો રહ્યા હતા. બેસ્ટ હલ્દની વાત કરીએ તો રૂપિયા અઢારસોથી લઈને રૂપિયા બે હજાર ભાવ રહ્યો હતો. જ્યારે મિત્રો, પ્યોર કરિયાણા પર સફેદ તલનો ભાવ રૂપિયા ત્રેવીસોથી લઈને રૂપિયા ત્રેવીસો પચાસ રહ્યો હતો. આપણે મિત્રો રાજકોટમાં કાળા તલના ભાવની વાત કરીએ તો કાળા તલના ભાવ રૂપિયા ત્રણસો ઘટ્યા હતા અને ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા પાંચ હજાર ચારસોથી લઈને રૂપિયા પાંચ હજાર પાંચસો ભાવ રહ્યો હતો. ઝેડ બ્લેકની વાત કરવામાં આવે મિત્રો, તો ઝેડ બ્લેકમાં રૂપિયા ચાર હજાર આઠસોથી લઈને રૂપિયા પાંચ હજાર ત્રણસો ભાવ રહ્યો હતો. જ્યારે એવરેજ ભાવની વાત કરીએ તો રૂપિયા ત્રણ હજાર પાંચસોથી લઈને રૂપિયા ચાર હજાર છસો ભાવ રહ્યો હતો અને રાજકોટમાં ટોટલ ત્રણસો પચાસ બોરીની આવક થઈ હતી. અને મિત્રો, સાઉથના નવા ક્રોપમાં ગોલ્ડન યલો ક્વોલિટીના ભાવ મુન્દ્રા પહોંચમાં રૂપિયા એકસો અઠ્ઠાવન પ્રતિ કિલોના હતા, જ્યારે એમપી યુપીના હલ્દ સેમીનો ભાવ રૂપિયા એકસો છેતાલીસ રહ્યો હતો.